નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાની નવી કલેકટર કચેરી ખાતે સંકલનની બેઠક જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે બેઠક યોજાઈ. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે મહિનાના ત્રીજા શનિવારે મળતી સંકલનની બેઠક જિલ્લા કલેક્ટર અનિલ ધામેલાની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે સંકલનની બેઠક મળી હતી. સંકલનની બેઠકમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, ડીડીઓ મમતા હિરપરા સહિત અધિકારીઓ સાથે બેઠક મળી હતી. સંકલન બેઠકમાં ધારાસભ્યોના વિસ્તારને સમસ્યા નિકાલ તથા સૂચનો કરવામાં આવ્યા હતા. સંકલન બેઠક બાદ ડભોઈના ધારાસભ્ય પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું.
બાપુ, શું કહેશો, સંકલનની બેઠક મળવા પામી, કયા પ્રમુખ પદને લઈને, પ્રમુખ મુદ્દાઓ લઈને ચર્ચા વિચારણા?
આ આજરોજ સંકલનની મિટિંગમાં મારા પાદરાના મુખ્ય મુદ્દાઓ એક તો લેન્ડ કમિટી હેઠળ અરજદારોને પ્લોટ ફાળવવા બાબતેના હતા કે કોઈક કારણોસર તેઓની પ્લોટ ફાળવણી અટકાવવામાં આવી હતી, તેનું નિરાકરણ લાવવા માટે, તેમજ વડુ ખાતે વર્ષોથી લગભગ બસો વર્ષથી રહેતા રહીશો કે જે ગામતળમાં તેમના સરકારી પ્લોટ આવેલા છે, સરકારી પ્લોટમાં તેઓ બસો વર્ષથી રહે છે, તેમને આ પ્લોટ તેમના નામે કરવામાં આવે અને ચાણસદ સર્વે નંબર ત્રણસો સિત્યોતેર કે જે નિમ કરવાની કાર્યવાહી ઘણા સમયથી અટકેલી છે, તો આ કાર્યવાહીને આગળ ધપાવીને વહેલામાં વહેલી તકે આ જગ્યા નીમ કરીને ગૌચરમાંથી છૂટી પાડવામાં આવે અને ત્યાંના રહીશોને આવાસનો લાભ મળે તે માટેની કાર્યવાહી કરવા માટે આજ રોજ પ્રશ્નો મૂકવામાં આવેલા હતા, જેનું સમયસર નિરાકરણ લાવવા માટે કલેક્ટરશ્રી દ્વારા બાંયધરી આપવામાં આવેલી છે.
બાપુ, આજે સંકલનની બેઠક મળવા પામી હતી, કયા પ્રમુખ મુદ્દાઓ હતા, કયા પ્રમુખ પ્રશ્નો લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી?
સંકલનની અંદર આજે મેઇન તો વુડાની અંદર જે પ્રધાનમંત્રી નવા આવાસ યોજના ફાળવવા માટે ગામતળની અંદર જે તલાટીઓ દાખલા નથી આપતા અને જેના હિસાબે જે કોઈને મળવાપાત્ર મકાન છે એ દાખલા નહીં મળવાથી એ લોકોના પ્રશ્નો ઘણા મોટા ગંભીર હતા. એ આજે સંકલનની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ જે કોઈને મળવાપાત્ર મકાન છે એને તલાટીશ્રીએ સહી કરી અને દાખલાઓ આપી દેવા. જીઈબીના ઘણા મોટા પ્રશ્નો છે કે જે જગ્યાઓએ રસ્તામાં નડતરરૂપ થાંભલાઓ હોય, ભવિષ્યમાં ત્યાં રોડ આવવાનો હોય, ડ્રેનેજ આવવાનો હોય, એવી જગ્યાએ જે આ લોકોએ થાંભલા નાખી દે છે તો નગરપાલિકા કે પંચાયતને સંકલનમાં લઈને આ કામો કરવા. પછી અમારા અનગઢ છે, રામપુરા છે, શેરખી છે, એ બધા ગામોમાં પંપ અને સંપ અને ટાંકી તૈયાર થઈ ગઈ છે, તો એમાં વહેલામાં વહેલી તકે કનેક્શન આપી અને ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ના પડે. એ સિવાય જે જે વિસ્તારની અંદર જ્યાં તલાટીઓની ખૂબ ફરિયાદો છે, તો એ તલાટીઓને બદલવા અથવા તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવી. ગુતાલની અંદર એક તલાટીએ ડીડીઓશ્રીએ લેખિતમાં સૂચના આપી હોય કે આ કામની ચકાસણી થઈ, એનો રિપોર્ટ આવે સેમ્પલિંગનો, પછી જ પેમેન્ટ ચૂકવવું, તેમ છતાં પણ સેમ્પલ ટેસ્ટ કરાયા વગર પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું હતું. પછીથી એ સેમ્પલ ફેલ થયું, જેના કારણે જે પૈસા ચૂકવાઈ ગયા છે, તો એ તલાટીની ઉપર શું કાર્યવાહી કરવા માંગો છો?
ખાલી મદદ કરજો.
ના ચોક્કસ.
શૈલેષભાઈ, આજે સંકલનની બેઠક યોજાઈ છે, કયા મુદ્દાની ચર્ચા વિચારણા કરવામાં આવી?
આજે ખાસ કરીને બિલ બાયલી કલાલીમાં જે સબસ્ટેશનો બનાવવાના છે જેતોને એને માટે કોર્પોરેશનને જગ્યાઓ ફાળવી, કોર્પોરેશનમાં જમીનના પૈસા ભરાઈ ગયા, એની કામગીરી તરત શરૂ થાય એટલે એ વિસ્તારના જે લાઇટોના પ્રશ્નો છે એ હલ થાય. ખાસ કરીને તેન તળાવ કે જેમાં બ્યુટિફિકેશનમાં સરકારે મંજૂરી આપી દીધી છે, એના આર્કિટેક્ટ ટેન્ડર બધી એ થઈ ગયું છે, પણ એનું પહેલું કામ પાણી ભરાવવું છે, તળાવ છે, એને માટે મુખ્યમંત્રીએ સ્પેશિયલ કેસમાં બાસઠ લાખ મંજૂર કર્યા છે પાઇપલાઇનથી પાણી ભરવા માટે. એ કામગીરી વહેલી થાય એના માટે રજૂઆત કરી છે. આવો જ રીતે બીજા જે પ્રશ્નો ભૂતકાળમાં પેન્ડિંગ રહેલા છે એ પેન્ડિંગ પ્રશ્નો ઉકલે એના માટેની કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. સાથે પેન્શનર મંડળો છે, નિવૃત્ત કર્મચારીઓ, જેને રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટર ઓફિસમાં કે બીજી કોઈ સરકારી ઓફિસમાં પેન્શનરોને બેસવાની જગ્યા આપવામાં આવે છે. લગભગ ચાલીસ હજાર ઉપરાંત પેન્શનર વડોદરા શહેર જિલ્લામાં છે. એમને એક ઓફિસ આપવાનો ઠરાવ થયેલો છે, એનો અમલ નથી થતો, એના માટેની રજૂઆત કરી છે. એટલે આ બધા પ્રશ્નોનો હલ તાત્કાલિક થશે એવું કલેક્ટરે ખાતરી આપી છે. જોઈએ છે નેક્સ્ટ સંકલન સુધીમાં કેટલા પ્રશ્નોનો ઉકેલ આવે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.